આ નોટિસ આવી એના પહેલા આ થયું કે પછી?
છે. હા, આ મારા બેનને નોટિસ આપી. આ 5 દિવસ પહેલા આવ્યા હતા સાહેબો અને મારા બેનને અટક આવી ગયું, ગભરાઈ ગયા કે હું ક્યાં જઈશ. અને બેન વિધવા, કોઈ સહારો નથી. અને જે આપણે મોટેરા ગામમાં તલાટી સાહેબ છે એ અને રેવન્યુ ઠક્કર સાહેબ, એ લોકો આવીને અને ડાયરેક્ટ અમારા ઘરમાં ઘૂસી જાય છે કે તમે ગેરકાયદેસર રહો છો.
ઘરમાં ઘૂસી કેવી રીતે જાય? તમે હાજર નથી હોતા?
અમે હાજર ના હોય અને આ બધા છોકરાઓ તો બહાર હોય નોકરીએ, લેડીઝો એકલા હોય ને ઘરમાં ઘૂસી જાય. મારા બેન બેઠા હતા 5-6 દિવસ પહેલા એકલા, એમનું શરીર ભારે, અને ડાયરેક્ટ ધમકી આલી કે 5-6 દિવસમાં તમારું મકાન અમે ડોઝરથી પાડી દઈશું, તમે ખાલી કરી દઈશું.
તમે આશરે કેટલા વર્ષથી આ વિસ્તારમાં રહો છો? આ વિસ્તાર આ કયો કહેવાય?
અમારું 70થી 80 વર્ષ થઈ ગયું.
મોટેરા.
અમારું જૂનું ગામથલ મોટેરા હોડકાના જે છે એ પ્રાચીન જૂનું અહીં રહેલું છે, જે સરકારે ફાળવેલું છે. આ જૂનું ગામથલ અમારું છે. આજે અમારું ગામ છે, કાલે કોટેશ્વર ગામ છે, ભાટ ગામ છે, ગામો ગામ સાહેબ તમે ખાલી કરાવશો અમારા ગામ.
નમસ્કાર, તો આપણે મોટેરા ગામમાં છીએ અને મોટેરા ગામમાં એવું સંભળાઈ રહ્યું છે કે અમુક મકાનો તૂટવાના છે. આ મકાનો વિકાસના નામે તૂટવાના છે અને એને લઈને હવે આ ગામવાસીઓ છે એ વિરોધનો સૂર માંડ્યો છે. આ વિરોધ કેમ કરી રહ્યા છે જાણીશું. તમારું નામ શું છે? તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો અને શું અત્યારે શું વિરોધ કેમ કરી રહ્યા છો તમે?
મારું નામ રામજીભાઈ કુમારજી ઠાકોર છું. અહીંયા 80-90 વર્ષ અમે રહીએ છીએ. અમારું જૂનું ગામથલ મોટેરા, જે અમારું પ્રાચીન જૂનું છે, અને અમારું સરદારસિંહ આશ્રમ છે બાજુમાં, 400 વર્ષ પ્રાચીન જૂનું છે. અને અમારો જે આ પ્લોટ નંબર છે 282, એ વર્ષોનો અમે જે કલેક્ટર સાહેબના ઓફિસ ત્યાં અમે પૈસા ભરીને અમને પ્લોટ ફાળવેલો છે. અને અમારા 50 ચોરસ મીટરનો છે પ્લોટ. અને અમે આટલું 90 વર્ષનું અમારા ટોટલ 160 મકાન છે.
કેટલા મકાનો છે આમાં?
અમારા જે 40 મકાન છે એ અમારા કાયદેસરના 7 બારના ઉતારા અને સનદવાળા અમારા જૂના ગામ થળમાં છે. અને 6 મહિનાથી લગાતાર જે મામલદાર અને જે તલાટી અને આદિત્ય ઠક્કર જે સર્કલ ઓફિસર છે ને, એ બધા 6 મહિનાથી અમને રાત દિવસ હેરાન કરે છે અને 6 મહિનાથી વારંવાર અઠવાડિયે અઠવાડિયે નોટિસો આપે છે. આજની તારીખમાં પણ નોટિસ આપી અને 5 દિવસ પહેલાં પણ બધા સાહેબો બે ગાડી લઈને આવેલા.
આ ફોટો શાનો છે?
અને આ મારા બેન છે, વિધવા છે, આ એમને અટક આવેલું છે અને મારા ભાઈને ઓલરેડી એક્સિડન્ટ થયેલું છે, ખાટલામાં પથારી છે અને સંડાસ બાથરૂમ બધું ખાટલામાં કરે છે.
એટલે આ નોટિસ આવી એના પહેલા આ થયું કે પછી?
હા, આ મારા બેનને નોટિસ આપી. આ 5 દિવસ પહેલા આવ્યા હતા સાહેબો અને મારા બેનને અટક આવી ગયું, ગભરાઈ ગયા કે હું ક્યાં જઈશ. અને બેન વિધવા, કોઈ સહારો નથી. મારા મોટા ભાઈનું એક્સિડન્ટ, મારા મોટા ભાઈના ઘરે રહે છે મારા બેન. એટલે મારા અહીંયા મોટા ભાઈ જે છે પાછળ અને મારો એક વહુ પણ ઘર છે. એટલે મારા બેનને બહુ સંકટ થઈ ગયું અને આપઘાત લાગ્યો, એમને અટક આવ્યો. અત્યારે પંચશીલ હોસ્પિટલમાં પ્રાઇવેટમાં આઈસીયુમાં રૂમમાં છે.
એટલે આજે ઘટના બની, સાહેબો વારંવાર આયા, ઘરમાં ઘૂસી જાય. અત્યારે હાલમાં પણ આયા.
કયા સાહેબો આવે છે?
આજે મામલદાર સાહેબ મોકલે છે અને મ્યુનિસિપલ કોર્પોરેશનના, અને જે આપણે મોટેરા ગામમાં તલાટી સાહેબ છે એ અને રેવન્યુ ઠક્કર સાહેબ, એ લોકો આવીને અને ડાયરેક્ટ અમારા ઘરમાં ઘૂસી જાય છે કે તમે ગેરકાયદેસર રહો છો.
ઘરમાં ઘૂસી કેવી રીતે જાય? તમે હાજર નથી હોતા?
અમે હાજર ના હોય અને બધા છોકરાઓ તો બહાર હોય નોકરીએ, લેડીઝો એકલા હોય ઘરમાં ઘૂસી જાય. મારા બેન બેઠા હતા 5-6 દિવસ પહેલા એકલા, એમનું શરીર ભારે, અને ડાયરેક્ટ ધમકી આલી કે 5-6 દિવસમાં તમારું મકાન અમે ડોઝરથી પાડી દઈશું, તમે ખાલી કરી દેજો અહીંયાથી. એટલે મારા બેન કે હું વિધવા છું, મારા થાઇરોઇડ અને 120 કિલોનો વેટ છે. એટલે તરત એમને એ બસ બોલવા જ લાગ્યા સાહેબો કે ના, કે આ મકાન રહેવાનું. મારી બેન કે હું ક્યાં જઈશ, મારો કોઈ સહારો નથી. એટલે મારી બેનને સહાર ના થયું ને એમને ગભરાઈ ગયા અને એમને અટક આવી ગયું. એટલે મારા બેન અત્યારે આઈસીયુમાં સાબરમતી પંચશીલમાં હોસ્પિટલમાં એડમિટ છે. અને મારા ભાઈને 5 મહિના પહેલાં જે આશ્રમ ચોકડી પર ઇનોવાએ ટક્કર મારેલી, એમને પગમાં સરિયા નાખીને ઓપરેશન કરાયું છે, ખાટલામાં પથારી છે. એ જે આ ઠક્કર સાહેબ અને જે દર્શનભાઈ અને જે તલાટી છે અમારા મોટેરાના, એ રૂબરૂમાં બેઠીને, એ રેવન્યુ સર્કલ છે, ઓફિસર છે, ઠક્કર સર્કલ ઓફિસર છે, અને જે તલાટી છે અને જે દર્શન, એ બધા છોકરાઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશનનો સ્ટાફ, એમને મેં મારા ઘરે લઈને બેસાડે.
સાહેબ કોણ છે?
જો સાહેબ આ હાલત, મારી બેન અત્યારે આઈસીયુમાં છે અને મારા ભાઈને પથારી છે, એ તે સંડાસ બાથરૂમ બધું પથારીમાં કરે છે. અત્યારે 7 દિવસની અંદર અમે ક્યાં મકાન ખાલી કરે કે મકાન છે નહીં અત્યારે.
એટલે 7 દિવસની નોટિસ
હા, નોટિસ અત્યારે આપીને ગયા. એટલે સાહેબ અમે ક્યાં જઈએ? અને મારા બેન અત્યારે આઈસીયુમાં છે, દવાખાને 2 દાડામાં રજાલ છે. 2-3 દિવસમાં તમે મારી બેનને ક્યાં અમે ટ્રીટમેન્ટને ક્યાં ઓક્સિજન, આ એ ઘરે લાવવાના મશીનો, ઓક્સિજનને અમે ક્યાં મૂકીશું અને ક્યાં રાખશું મારી બેનને?
તમે આશરે કેટલા વર્ષથી આ વિસ્તારમાં રહો છો?
અમારું 70થી 80 વર્ષ થઈ ગયું.
આ વિસ્તાર આ કયો કહેવાય? મોટેરા.
અમારું જૂનું ગામ થલ મોટેરા હોડકાના જે છે એ પ્રાચીન જૂનું અહીં રહેલું છે, જે સરકારે ફાળવેલું છે. આ જૂનું ગામ થલ અમારું છે. આજે અમારું ગામ છે, કાલે કોટેશ્વર ગામ છે, ભાટ ગામ છે. ગામો ગામ સાહેબ તમે ખાલી કરાવશો અમારા ગામ. આ સરકાર તો નરેન્દ્ર મોદી સાહેબ તો કહે છે ભાઈ ગામ વસાવો, ગામમાં વિકાસ કરો છો, આવો તમે વિકાસ ઉજાડો છો. અને અમારે જાણવા મળ્યું કે ભાઈ આ જે બિલ્ડરો પ્રાઇવેટ ઉદ્યોગપતિ એમાં જ્યાં ઢીલ કરી છે આ લોકો, અને સરકાર મિલી ભગત અને અમને પરેશાન કરીને ખાલી કરવાના ટોર્ચરો કરે છે.
આમાં એવું કહેવાય રહ્યું છે કે મકાનો ખાલી કરીને તમને અલગ વ્યવસ્થા પણ કરાવવાના છે.
વ્યવસ્થા હજુ ખાલી કે છે, પાછળના બારા 40 જણ છે, એ લોકો 30-40 વર્ષ રહેતા, તેમને ધમકી બતાવી બતાવીને બિચારાઓ ખાલી કર્યું. એમને કોઈ ચેક નથી આપ્યા અને કોઈ એમને રહેવાનું કોઈ સગવડ કરી નથી કે તમને 7,000ના ભાડે લેખે મહિને એ ચેક, પણ એ લોકોને હજુ હા મકાન ના આપે ત્યાં સુધી ચેક, પણ એ 7,000 એ પાછળવાળાને ચેક આપે અને અત્યારે ભાડાને એ મકાનના 15-15 હજાર ભાડું છે સાહેબ.
ચેક એટલે શાના ચેક આપે? જ્યાં સુધી મકાન ના મળે ત્યાં સુધી.
એ 7,000 લઈને ક્યાં જાય? અત્યારે કોઈ મકાન ભાડવા થઈ છે જ નહીં, મકાન કંઈ મળતા નથી ચોમાસાના. અને સરકાર એવો કાયદો નથી કે ભાઈ તમે ચોમાસામાં ગરીબોને તમે ઘર પાડીને અને તમે બે ઘર કરી શકો. સાહેબ, આ ચોમાસું છે, ચોમાસામાં ઘર મળે ઇમ્પોસિબલ છે. અત્યારે ઘરના ભાવ 15,000 20,000 ભાડું છે.
તો આના માટે તમે આ ગામવાળા બધા ભેગા થઈને મામલતદાર સાહેબ કે કોઈ જગ્યાએ રજૂઆત કરવા ગયેલા?
અમે સાહેબ મામલતદાર સાહેબને, કલેક્ટરને અમે 6 મહિનાથી જેવી અમને નોટિસ આપે છે સામે અમે જવાબ, અને અત્યારે અમે સવારના 6 વાગ્યાના દોડે છે.
નોટિસ કઈ તારીખે આવી હતી, એવું કેટલા મહિના પહેલા અથવા?
એક અત્યારે આવી અને 7 દિવસ પહેલાં પણ આવી અને 15 દિવસ પહેલાં રજિસ્ટરીમાં આવી છે, મામલતદારે મોકલી છે સાહેબે. એટલે સાહેબ અમે સવારના 6 વાગ્યાના ગાધા પીધા વગરના અમારા ગામના એ બધા દોડે છે, કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને, ખમાસા ઓફિસરને, કમિશનરને વારંવાર બધે દોડાવે છે. કોઈ માથે લેતું નથી કે ભાઈ તમારે તો કાયદેસર, તમે ગેરકાયદેસર છો, આ ગામ તમારે ખાલી કરવું જ પડશે. અરે સાહેબ, આ ગામ વસાવવાનું હોય તે ખાલી કેમ કરો છો? આજે અમારું ગામ ખાલી કરશે. અરે અમે જનતા પબ્લિકને દરેક ગામોમાં મારી એક અવાજ પડકાર પર સાંભળો, બધા જાગૃત થાઓ જનતા પબ્લિક, કે આજે અમારું ગામ ખાલી થાય છે, કાલે તમારું ગામ ખાલી કરશે. એટલે જનતા પબ્લિકને ગામો ગામે મારો અવાજ જવો જોઈએ અને તમને બે હાથ જોડી નર્મ વિનંતી છે કે અમને સાથ સપોર્ટ કરો. આજે અમારું મોટેરા ગામ અત્યારમાં સરકાર અને બિલ્ડરોની નજરમાં છે. અત્યારે અમે બહુ ટેન્શનમાં છે, 4 મહિનાથી ખાવા ખાતા નથી, દોડધામ કરે છે, કોઈ કામ ધંધા કરતા નથી માણસો બધા. એટલે સરકાર અમને ટોર્ચર કરે છે. આજે પણ નોટિસ આપી છે, 7 દિવસની અમને મુદત આપી છે.
તમારી શું રજૂઆત છે?
અમારી સાહેબ એ જ છે, અમારું જૂનું ગામતળ પ્રાચીન છે, અમે ક્યાંય જવાના નથી, અહીંયા જ અમે રહીશું. એવો સરકારમાં કાયદો નથી કે ગામ તમે ખાલી કરાવી શકો. સાહેબ, તમારે જરૂર હોય જગ્યા તો જે કલેક્ટર સાહેબે ટોરેન્ટ પાવરને 1937ની સાલમાં જે ભાડે પેટે આપી છે, એ ટેન્ડર કર્યું છે, 1.5 વર્ષ પછી એ કરાર પતે છે, એ જગ્યા ખાલી કરાવો. અને આ અમારું રોડથી મોટેરા સ્ટેડિયમથી 2 કિલોમીટર અંદરના ભાગમાં છે, અહીં ક્યાં તમારે વિકાસ કરવો છે? અહીં ક્યાં ઓલિમ્પિક છે? અને હાઈકોર્ટમાં મારી પિટિશન દાખલ થઈ, એમાં તમારા જે વકીલ હતા એ તમારા સરકાર દ્વારા વકીલ, અમારા વકીલને વિક્રમ ઠાકોરને ટક્કરમાં સામે મેજિસ્ટ્રેટ સાહેબને રજૂઆત કરી કે સાહેબ આ અમે ઓલિમ્પિક નામે કોઈ અમે નોટિસ આપી જ નથી.
વિક્રમ ઠાકોર કોણ?
વિક્રમ ઠાકોર અમારા એડવોકેટ છે, અમારા જે લડત છે, અમારા અત્યારે કેસ ચાલે, અઠવાડિયું થયું અમારા જે ઓર્ડર કર્યો છે હાઈકોર્ટે જજ સાહેબે કે જે ચોરસવાર 50 મીટરનું જે ફાળેલો પ્લોટ છે એ એમનું લીગલી છે, આ તમે કયા એંગલે તમે નોટિસ બજાવી શકી છે?
હમ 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 બરોબર. હમ
એટલે આ નોટિસ બજાવવાનો આવે છે પંચાયત, ગામ પંચાયતનો. પછી આજે મ્યુનિસિપલ કોર્પોરેશન કહે છે ભાઈ આ અમે સરકાર અમારા મ્યુનિસિપલ કોર્પોરેશન થઈ ગયું. અને સાહેબ જે અત્યારે લેટેસ્ટ નકશો છે, અત્યારે આજે 2025માં 4 મહિનાથી અમારું જે જૂનું ગામથળ અને અમારું કોઈ નકશામાં છે જ નહીં. અમારું જે 282 નંબરનો પ્લોટ ટીપી છે એ દેખાતી જ નથી અને નવી ટીપી એમને રજૂઆત કરી નાખી છે. સ્થિર સરકાર હસ્તે ટીપી અમારું જૂનું ગામથળ હટાવી નાખ્યું છે અને સ્થિર સરકાર હસ્તે કલેક્ટર અને એ રીતની ટીપી એમને નવો નકશામાં ટીપી નાખી દીધું અમારું જૂનું ગામથળ. એટલે સાહેબ આ ભાજપ સરકાર અમે 30-40 વર્ષથી તમને વોટ આપ્યું અને ભાજપ સરકારના ફેવરમાં અમે અમારું ગામ 30 વર્ષથી તમને વોટ આલે સાહેબ, અને તમે આ રીતે જ અમારે વોટ લઈને અમને બે ઘર તમે કરો છો ગરીબોને.
એટલે સાહેબ, આ નાઇન્સાફી છે આ ભાજપ સરકાર અને આજે બિલ્ડરોને આમ જે બધી દાદાગીરી છે અને અમારા ગરીબોના તમે ઘર ના હટાવો અને અમે અહીંયા જ રહીશું. અમારા જે છોકરાઓ, અમારે ભણતર, નોકરી અને વડીલો, ગઈડપણ, બાપ દાદા પેઢી વર્ષોનું અમારું અહીંયા જ છે. અને 400 વર્ષ જૂનું અમારું પ્રાચીન જૂનું ગામથલ સદાશિવ આશ્રમ, બાજુમાં પ્રાચીન અમારું મંદિર, અહીંયા મંદિર છે. અહીંયા ઉદ્યોગપતિ બધા, નેતા, મંત્રીઓ, અમેરિકાના ટ્રસ્ટીઓ બધા અહીં પૂજા કરે. એટલે સાહેબ, અમે કેવી રીતે ખાલી કરીએ ગામ? આ અમારું જૂનું પ્રાચીન મંદિર છે સાહેબ, તમને નર્મ વિનંતી છે. અમે 6 મહિનાથી ખાતા પીતા નથી, એટલા ટેન્શનમાં, પ્રેશરમાં છે. અત્યારે એક વ્યક્તિ પાછળ મરી ગયું અટક આવીને કાલે, અને મારા બેન પણ સિરિયસ છે. એટલે સાહેબ, આ મારા બેનને કાંઈ હા ના થયું એ મામલદાર સાહેબ, આ જે સરકાર જેટલા અમને હેરાન કરે છે એ જવાબદારી રહે છે. અત્યારે અમારે કોઈ સહારો આશરો નથી સાહેબ, અમે ટેન્શનમાં છે. એટલે સાહેબ, આ તમે પ્રેમથી આ તમે આ રીતે અમને હટાવો નહીં. અમારું જૂનું ગામ થાય, અમે અહીંયા જ રહીશું, અમે ક્યાંય નહીં જઈએ. તમારી જગ્યાની જરૂર હોય તો જે કલેક્ટર સાહેબે ટોરેન્ટ પાવરે 1937માં જે ભાડે આપી છે એ લોને અમારું આ ગામ અમારે કેમ ખાલી કરો છો સાહેબ? એટલે સાહેબ, આ તમારું ખોટું છે, આ દાદાગીરી છે. અમે ક્યાંય ગામ ખાલી કરવાને, અમે અહીંયા જ રહીશું.
ઠીક છે, તમે પણ ફાઇલ ડન છે, તમારી રજૂઆત યોગ્ય છે. હવે આ ફાઇલ લઈને આવ્યા છો તમે?
સાત બારના ઉતારા છે.
અરે, આ મારા કને મારા ફાધરના પ્લોટ જે એલાઉટ થયો હતો ને 1984માં, આ એના દસ્તાવેજ છે.
હા હા. હમ
આ પપ્પાને એલર્ટ થયેલો.
હમ.